હડપથી 108 એમ્બ્યુલન્સને લઈ ભાગી જનાર અસ્થિર દિમાગના વ્યક્તિને ઝડપી પાડતી ઝાલોદ પોલીસ. જાણવા મળેલ બાબત મુજબ, મોરવા હડફની 108 એમ્બ્યુલન્સ લઈ તેનો ચાલક એક હોસ્પિટલમાં કામ અર્થે રોકાયો હતો, ત્યારે 108 એમ્બ્યુલન્સમાં ચાલક દ્વારા એમ્બ્યુલન્સમાં ગાડીની ચાવી લગાવેલી રહી ગઈ હતી. તે દરમિયાન એક અજાણ્યા યુવક એમ્બ્યુલન્સમાં ચાવી લાગેલ જોઈ એમ્બ્યુલન્સ હકારી લઈ ગયેલ હતો. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સના ચાલક દ્વારા પોલીસ તંત્રનો સંપર્ક સાધતા મોરવા હડફ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી. તાત્કાલિક આગળની પોલીસ ચોકીઓ પર સંપર્ક કરી 108 એમ્બ્યુલન્સ લઈ જનાર ચાલકને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ 108 એમ્બ્યુલન્સ સુખસર પોલીસ રેન્જ બહાર જતા તેમણે ઝાલોદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. તાત્કાલિક ઝાલોદ પોલીસ દ્વારા 108 એમ્બ્યુલન્સ પકડી પાડવા માટે પોલીસ ટીમ તૈયાર કરી હતી. ત્યારે બાતમીવાળી 108 એમ્બ્યુલન્સ કલજીની સરસવાણી પાસે આવેલ વેલપુરા ગામની પાસેથી ઝડપી પાડી હતી. પોલીસ દ્વારા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને ચાલક સાથે પકડી પાડી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં પોલીસ દ્વારા વધુ તપાસ કરતા જાણવા મળેલ હતું કે 108 એમ્બ્યુલન્સ લઈ આવનાર યુવક અસ્થિર મગજનો છે. ત્યારબાદ મોરવા હડફ પોલીસ ઝાલોદ પોલીસ સ્ટેશને આવી 108 એમ્બ્યુલન્સ અને ચાલકને લઈ મોરવા હડફ લઈ ગયેલ હતી. આ બનાવમાં ચાલક ખરેખર અસ્થિર દિમાગનો છે કે જાણીને આવું કૃત્ય કરેલ છે, તે માટે તપાસ માટે મોરવા હડફ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.